બોલો.
ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે બેરાપણું, પેટમાં કુર્મી, મૂંગાપણું, હેડકી, ગરમી લાગવી, બેભાન થવું, નસકોરી ફૂટવી માટેના ઉપાય જાણો. પહેલો ઉપાય, બેરાપણું, જેને કાનથી સંભળાતું નથી તેનું કારણ જે માતા જ્યારે ગર્ભવતી હોય ત્યારે તેને કોઈકવાર સાઇનસ, સખત શરદી, ગાલપચોળા વગેરે થાય તો ગર્ભમાં રહેલા બાળકના કાનને પણ અસર કરે છે અને બાળક બહેરું જન્મે છે. છતાં ઉપાય, પેટમાં કૃમિ જીવડા મારવા સીના 200 પાવરની હોમિયોપેથીની દવા 6 વર્ષના નાના બાળકને 4થી 4 ગોળી આપવી, 10 વર્ષના નાના બાળકને 6 ગોળી આપવી અને 10 વર્ષથી મોટા બાળકોને 8 ગોળી આપવી. 4 દિવસ સુધી એક એક વખત આપો, પછી 4 દિવસ દવા બંધ રાખો, ફરી ઉપર મુજબ 4 દિવસ દવા આપો. 13મે દિવસે ભારે જુલાબ આપો. ત્યારબાદ સીના 12 પાવરની 4થી 6 ગોળીઓ 1 મહિના સુધી આપો. જો કૃમિ માટે હોમિયોપેથિક એલોપેથિક દવા આપવાથી લીવરને નુકસાન કરે છે, તે માટે બીજી દવા પણ આપો. ડૉક્ટરને પૂછીને સારી દવા અને હાથ કે પગની ટચલી આંગળીના નખની બહાર બિંદુ પર દરરોજ 2 વખત 3 મિનિટ સુધી સારવાર કરો. ત્રીજું, કાનમાં પરુ આવતું હોય તો બિંદુ નંબર આ 16ની સારવાર કરો. દિવસમાં 3 વાર હાઇડ્રોજન પેરોક્સાઇડ 2-2 ટીપાં કાનમાં નાખવા. ફીણ આવે તો કપડાં વડે સાફ કરો. પછી કાનમાં કાનના ટીપાં નાખવા. કાનના ટીપાં માટે પાના માટે જે છે ને પોતાનું સ્વમૂત્ર મતલબ બહુ ઉપયોગી છે, પણ છતાં એક્યુપ્રેશરની સારવાર કરો. બિંદુ નંબર 1થી 6 અને 30, 34, 31 પર દિવસમાં 3 વાર 2-2 મિનિટની સારવાર કરો. શરદી વધે તો ગભરાશો નહીં અને નવશેકું પાણી પીવા આપવાનું.
પાંચમું, 4 ગ્લાસમાંથી 1 ગ્લાસ કરેલું સોના, ચાંદી, તાંબાનું પાણી પીવું. પાંચમું, છઠ્ઠું, કાન પર સવાર સાંજ 5થી 10 મિનિટ આસમાની પ્રકાશ આપવો. સાતમું, ડાપણની દાઢની જે જગ્યા મોઢામાં છે ત્યાં મસાજથી મશીન દબાવો અથવા રૂંવાળી રબડ રાખીને કે ચૂસણી રાખીને સ્વચ્છ રબડ ચાવવાથી દબાણ આપવું તો સારું થશે. આઠમું, તુલસીના પાનનો રસ પીવાથી કુર્મિયા મટે છે. ફુદીનાનો રસ પીવાથી કુર્મિયા મટે છે. દસમું, રોજ લસણ ખાવાથી કુર્મિયા મટે છે. 11મું, ડુંગળીનો રસ પીવાથી કુર્મિયા મટે છે. 12મું, સૂંઠ બાવડી મધમાં લેવાથી કુર્મિયા મટે છે. 13મું, ટમેટાનો રસ, હિંગનો રસ કુર્મિયા મટે છે. 14મું, કારેલાના પાનનો રસ પીવાથી કુર્મિયા મટે છે. 15મું, અનારસ કે સંતરા ખાવાથી કુર્મિયા મટે છે. હવે મૂંગાપણું, બહેરાશ માટેનું મૂંગાપણું થઈ જાય છે, બહેરાપણું, તેના ઉપાય કરવા માટે આપે સાંભળો. તથા એક્યુપ્રેશરના બિંદુ હાથ પગના ટેરવા ઉપર સારવાર કરો. બિંદુ 6 આ ગળાનો સારવાર કરો. આ અંગૂઠો અને આંગળીની વચ્ચે આ 6 નંબર આવે અહીંયા. તો તોતડાપણામાં હાથ પગની આંગળીઓના ટેરવા ઉપર દબાવો અને કરોડરજ્જુના બિંદુ અને ચોથા નંબરના મણકા ઉપર ઉપચાર કરો. હવે હેડકી માટે મોટી આંગળીની આમ સારવાર કરો અને બિંદુ આમ 1થી 7 અને 30, 34 અને 38 ઉપર સારવાર કરો. અને પાણીમાં આદુ, હળદર અને જરાક મીઠું નાખીને ઉકાળેલું નવશેકું પાણી પીવું અને વચલી મોટી આંગળીના ટેરવાને વેઢાને આમ દબાવો, ઉપર સારવાર કરો અથવા જીભને બને તેટલી બહાર કાઢો અને તે પ્રમાણે 1થી 2 મિનિટ જીભને પકડી રાખો તથા નાભી ચક્ર ઠીક હોય તો ઠીક કરો, ન હોય તો ઠીક કરો ને મધ પીવાથી સારું થાય છે. ગરમી લાગવી. હવે ગરમી લાગવી, લૂ લાગવી, બેભાન થવું, નસકોરી ફૂટવી, આંગળીઓના ટેરવા, આ એક્યુપ્રેશરના આંગળીઓના ટેરવા ઉપર આમ દબાણ આપો. તેમજ નાકની નીચે હોઠ પર વચ્ચેના ભાગ ઉપર બિંદુ ઉપર જોરથી આમ દબાણ આપો અને ચંદ્ર પ્રાણાયામ કરો. કાયમી ઉપાય તરીકે ખરાબ ટેવો છોડવા, દારૂનું વ્યસન છોડવા માટે બંને કાનની બંને બાજુના કાનમાં બિંદુઓ ઉપર દિવસમાં બંને ટેર ટચલી બંને તે વખત મતલબ દબાવો તો બંને આદત સુધરશે. કાનમાં ટોટલ 36 બિંદુઓ હોય છે. આખા કાનને પૂરો આમ દબાવો, આમ નીચે કરીને ઉપર, તો તમાકુ ખાવાની પીવાનું મન ઓછું થશે. અને પિંક્રિયાસ બિંદુ 25 પર કામ વધુ કરે છે તો દારૂ પીવાની ઈચ્છા થાય છે, તેથી તેની સારવાર કરો. અને દરરોજ સાંજે કે દારૂ પીવાની મન થાય ત્યારે ગરમ પાણી પીવું ને નાકનું ટેરવું, જેથી દિવસમાં 2 વખત 2-2 મિનિટ ઘસો. કોઈ વાર વધુ પીવાથી નશો ઉતરી જશે. ત્રીજું, 3 ગ્લાસમાંથી 2 ગ્લાસ બનાવેલું સોના ચાંદી તાંબાનું પાણી 1 મહિનો પીવું. ત્રીજું, દર્દીને દરરોજ 3 કપ લીલો રસ તથા 2 ગ્લાસ ફણગાવેલા રસ પાવો, ફળનો રસ પીવો અને ફણગાવેલા મતલબ કઠોળ લેવું. ચોથું, નસકોરી ફૂટે ત્યારે તાળવામાં ઠંડા પાણીની ધાર કરો, નાકમાં ઠંડા પાણી છાંટો. નસકોરીમાં શેરડીના રસના ટીપાં નાકમાં નાખો. કાંદાના રસના ટીપાં, ગાયના ઘીના ટીપાં નાકમાં નાખો. દૂધમાં ટીપાં, ખાંડના પાણીમાં ટીપાં અને દ્રાક્ષના પાણીના ટીપાં નાખો. કોઈ પણ રીતે લોહી બંધ થશે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન પ્રકાશ સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડી કેપિટલ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં મળે છે. અમદાવાદમાં રવિવારે સવારે 10 વાગે ભવનમાં નિરાકાર પ્રભુનું જ્ઞાન મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. એટલું કહી મારી વાણી વિરામું છું.